Hello guys, welcome back to Kavina's World. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમે લોકો ક્યાં આવ્યા છીએ જોવો તમે. આપણે
અહીંયા.
ક્યાં પણ?
ખબર નહીં મને.
ઓકે, અમે આવ્યા છીએ અહીંયા વંશુના ડૉક્ટર પાસે. એને બતાવે, એને ફિંગર પર વાગ્યું હતું તો ફિંગરમાં થોડો સોજો આવી ગયો છે, એટલે અમે આવ્યા છીએ.
બહુ કે થોડું થોડું?
થોડું થોડું.
બરાબર છે. જોઈને.
ગાઈઝ, વ્યૂ તો દેખો, my God, super. Height પર હોય એટલે નીચેનો વ્યૂ બહુ જ સરસ દેખાય.
મારી ગાડી કેમ ગઈ?
આપણી ગાડી ક્યાં છે વંશુ?
આ દેખાડ.
નીચે પાર્ક કરી છે ને? ત્યાં નથી, ઓલી સાઈડ છે, ડેડી કહે છે.
પોલીસ આવી.
એમ નથી જવું હવે, ચલો. યસ બાઉ, તો શું કીધું ડોક્ટરે? હાથમાં વાગ્યું છે એનું શું કીધું?
મમ્મા, તે મને મને દીધું પણ
હા, પણ ડોક્ટર જોયા હતા ને, ડોક્ટર કેવા જોતા હતા આપણી સામે. હવે આપણે ઘરે જ તો લઈ આવ્યા છીએ એવું બધું.
તમે મને પેલું લેવો છે.
આવ આવ,
આવું લેવું છે.
સારું ચલો. અનધર ડે, અનધર ઇવનિંગ. ફરીથી અમે લોકો નીકળ્યા છીએ આંટો મારવા અને જરા કંઈક ફ્રૂટ્સ વગેરે લેવા. તો વંશુ અને યશપાલ પાછળ આવે છે. અહીં ફ્રેશ સિગ્નેચર કરીને કંઈક છે. તો ગાઈઝ, આજે દેખાય છે ફ્રેશ સિગ્નેચર, ત્યાં કશું જ ફ્રેશ નહોતું અને અમે લોકો આવી ગયા પાછા તરત જ બહાર.
Amazing!
હવે જોઈએ બીજે ક્યાંયથી કંઈક મળે તો લઈ લઈએ. ગોલાય છે, પણ આપણે ખાસ જે લેવા આવ્યા છીએ એ મને દેખાઈ ગયું.
મને ગોળો ખાવા છે.
ગાઈઝ, સીઝનની ફર્સ્ટ પેટી આજે લઈ જ લઈશું. અને ગોલા છે, ચલો વંશુને ગોલા અપાઈએ.
મને પેલો ગોળો ખાવા.
ચલો ચલો, અમે આવી ગયા છીએ ગોળો ખાવા.
ચલો.
ગોળો એકચ્યુઅલી વંશુને જ ખાવો છે. ગાઈઝ, સાદા ગોળાની પ્રાઇસ જો, ફિફ્ટી રૂપીઝ. અમે ખાતા હતા ત્યારે દસ દસ વીસ વીસ રૂપિયાના ગોળા ખાતા હતા, એ બી સારામાં સારા. સિઝનનો ફર્સ્ટ છે. વંશુને કયો ખાવો છે એને પૂછીને ખવડાવી દઈએ. ચલો, વંશુ વેટ કરીને બેસી ગયો છે અને આ ભાઈ હવે બનાવી આપશે રેનબો. વંશુને કયો ફ્લેવર ખાવો એ ખબર નથી પડી રહી, એટલે એ હવે અંકલ કહે છે હું રેનબો બનાવી આપું. દ્વારકાધીશ, વાહ ભાઈ વાહ.
All natural flavours એવું કહે છે એ ભાઈ. ડેડી પણ આવી ગયા છે. કેરીની પેટી ગાડીમાં મુકાઈને. ઓરેન્જ નાખજો ભાઈ, એટલે એને ઓરેન્જ ભાવે છે.
ये ये दोनों.
આ નાખી આપે જો બધા. રેડી, ચાલો પહેલી વાર જઈને બેસી જા. પહેલી વાર ખાય તો ઈ ઇવન ડઝન્ટ નો કેવી રીતે ખાવાનું. વંશુ એમ નહીં, આમ. હા એમ. મેં લઈ લીધો છે મારો ઓલ ટાઈમ ફેવરેટ માવા બદામ. વંશુ, કેવો છે બરફ? મસ્ત. વંશુનો તો લાઈફનો ફર્સ્ટ ગોળો છે ને? ના ના, ખાધો તો લાસ્ટ યર પણ, લાસ્ટ યર ખાધો તો. તો ગાઈઝ, અમે લોકો બહારથી લઈને આવી ગયા છીએ મેંગોની પેટી.
જે છે કેસર.
ફંબલ, સોરી, જે છે કેસર કેરી. અને પહેલી પેટી સિઝનની, જોઈએ કેટલી ખાલી થાય છે. આ પેટી આવી છે અગિયાર કિલોની. હવે I thought કે દસ કિલોની કે દસમાં થોડું ઓછું એવી રીતે આવતી હોય છે પેટીઓ. અગિયાર કિલોની કેમ આપી ખબર ના પડી, પણ અત્યારે હાલ બહુ જ મોંઘી છે. બટ ક્યારની ઈચ્છા થતી હતી કે મેંગોની પેટી આવવી જોઈએ, આવવી જોઈએ ઘરમાં, કેમ કે છૂટક છૂટક લઈએ દોઢસો પોણા બસો રૂપિયાની બે કેરીઓ આવતી હતી, એ વધારે મોંઘી પડે. એના કરતાં એકવારમાં ખર્ચીને લઈ લેવું સારું. કેમ કે વંશુને અને મને બંનેને એટલી ભાવે છે કેરી ઘરમાં, એટલે અમે લઈ તો લીધી છે. તો અગિયાર કિલો એ લીધી અને એક કિલો બીજી લીધી જે પાકી હતી. બહુ જ સરસ રત્નાગીરી લીધી છે, જે પાકી લીધી છે એ, કેમ કે પેલી છે એ કાચી છે, ત્રણ ચાર દિવસ થશે એને પાકતા, એટલે ત્યાં સુધીમાં એક કિલો આ ખવાય. એટલે અમે બીજી એ લીધી. ગ્રેપ્સ લીધી, ચીકુ લીધા, કેમ કે મમ્મી પપ્પા ચીકુનું જ્યુસ પીવે છે, એ લોકોને ભાવે છે એટલે ચીકુ લીધા. અને ગોળો ખાધો, એ તો તમે જોયું. તો બહાર જઈને આવ્યા, નજીક નજીકમાં જ જઈને આવી ગયા હતા. અને હવે વંશુ હજી નીચે ગયો છે, કેમ કે બધા નીચે રમે છે હજી. Wait, I will show you.
See, kids are playing અને એમની મમ્મા બેઠી છે. સો હું નથી ગઈ, મમ્મી ને પપ્પા ગયા છે વોક કરવા, કેમ કે પપ્પા હમણાંથી રોજ મમ્મીને લઈને જાય છે કે ચલો વોક કરવા. અને સારી વસ્તુ છે because મારા સાસુ છે જે ડાયાબિટીક છે, એને જેટલું વોક કરે એટલું સારું. ત્યાં અમે રહેતા હતા ત્યાં ઘર જ એટલું મોટું હતું કે એમનેમ જ વોક એટલું બધું થઈ જતું હતું ડેનું. પણ અહીંયા આવ્યા પછી અહીંયા અંદર ને અંદર હોઈએ. જો કે એ સાંજે જાય છે નીચે વંશુને લઈને રમાડવા, પણ તોય ત્યારે બેઠા હોય, વોક તો ના થતું હોય. એટલે પપ્પા અત્યારે સ્પેશિયલ લઈને જાય, અડધો કલાક વોક કરીને આવીએ ચલો એમ કરીને. તો સારું છે, બે જણ વોક કરે છે એ બાને. તો આજે અમે લોકો ફૂલ ફેમિલી જઈ રહ્યા છીએ ગોલા ખાવા.
એક, આ દો,
આ એક છોકરાની લીધે થઈને અમે બધા જઈએ છીએ. ચલો ગોલા ખાવા. તો અગેન અમે આવી ગયા છીએ એ જ જગ્યાએ, દ્વારકાધીશ ગોલાધીશ. અહીંયાથી અમે લીધી હતી મેંગોની પેટી, જે હજી આજે જ એક ખાધી, કાચી હતી, હવે આજે પાકી થઈ ગઈ. વંશુ, are you excited? Yes. चलो, कौन सा कलर का खाना है आज? આમ ફોર પેલા કયા કલરનો?
Orange.
Orange. Okay okay, let's go. તો જો ઓરેન્જ મંગાવીને ઓરેન્જ ખાધો તો નહીં, પછી છેલ્લે કકરાટ કરીને રેનબો પાછો મંગાવ્યો અને હવે એ ખાય છે. I hope કે આ ખાય. ખાઈશ ને? ખાઈ બતાય. વાવ.
The next day.
તો આજે જ થવા જઈ રહ્યું છે વંશરાજનું બ્લડ ટેસ્ટ, કેમ કે એની સ્કૂલમાં માંગ્યું છે કે એનું બ્લડ ગ્રુપ કયું છે એ જાણવા માટે. એટલે અમે બોલાવી લીધા છે ભાઈને ઘરે અને હવે વંશરાજનું
બ્લડ.
બ્લડ ટેસ્ટ થશે. યે, we are so happy.
મને પકડાય.
નહીં બેટા, એને ખબર જ નથી શું પ્રોસેસ.
હમ
ફર્સ્ટ ટાઈમ થાય છે એનો.
હમ. બસ
પગ સીધો બેટા, વેરી ગુડ. હમણાં બે મિનિટમાં ખોલી નાખશે હો બેટા.
કશું નહીં કરવાનું, ખાલી હાથ કરવાનું.
આઈ હવે આમ જો મામા બાજુ, હાથ પકડો એનો, આમ મુઠ્ઠી બંધ કરી દે.
મુઠ્ઠી બંધ દે. હા, આમ અંદરથી અંદર બસ.
મુઠ્ઠી બંધ કરા એમ.
હવે આમ જો મામા બાજુ જો, આમ ડેડી બાજુ. એ અહીં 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 ગીક ને
તકિયું રાખવાનું
લે.
બસ. મુઠ્ઠી બંધ,
અને હવે આમ જોવાનું ડેડી બાજુ. મુઠ્ઠી બંધ કરી દો બેટા, બંધ.
મુઠ્ઠી મુઠ્ઠી બંધ.
થંબ બંધ કર, થંબ બંધ અને બંધ. હા ચલો એમ કરો. હવે સીધો હાથ રાખો અને આ બાજુ જો.
આ બાજુ જો હવે, આમ આમ.
આમ જોવાનું છે ડેડી બાજુ. ડેડી, મેં સ્ટ્રોંગ બોય હું કહી દે.
દાદી,
મુઠ્ઠી મારવાની હો, આમ ફીટ મુઠ્ઠી મારો,
હા, મુઠ્ઠી ફીટ વાળી રાખવાની બેટા, મુઠ્ઠી ફીટ વાળી રાખવાની, મુઠ્ઠી ફીટ વાળી રાખવાની ને આમ જોવાનું ડેડી બાજુ. ડેડી બાજુ કોને કહેવાય? હા, એમ સ્ટ્રોંગ બોય, મુઠ્ઠી ફીટ, આ હાથની રાઈટ હેન્ડની ફીટ. બસ, હવે આમ જોવાનું છે. એમ નથી જોવાનું, આમ જોવાનું છે. હવે મુઠ્ઠી ફીટ કર, ચાલ.
ચાલ, લાઈટ કરી દઈએ આપણે ખાલી.
ચલો, લાઈટ કરવાની. આમ જોવાનું તારે, એમ નથી જોવાનું.
મુઠ્ઠી ફીટ રાખ બેટા. હા, લાઈટ કરીએ તમે.
મુઠ્ઠી ફીટ બંધ કર, લૂઝ ના રાખ, ફીટ રાખ. આમ
ફીટ, એકદમ ફીટ બેટા.
આમ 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 આમ
બસ.
હા, હવે હવે થઈ જશે હો, એક જ સેકન્ડમાં.
હાથ પકડ, હલાવશે ને, પકડો.
ફિટ કરો. હા મમ્મી, તમે પકડો, તમને ફાવશે.
આવશે, વાંધો નહીં.
બસ, હવે હમણાં પતી જશે હો, એક સેકન્ડમાં. Don't move, હલવાનું નથી, હલવાનું નથી, હલવાનું નથી, હલવાનું નથી. સીધો હાથ, સીધો હાથ, સીધો હાથ, સીધો હાથ. પતી ગયું, પતી ગયું, પતી
એટલે જ મેં પહેલાં કીધું હતું, હલવાન નહીં, હલવાન નહીં, પતી ગયું.
પકડજો કવિના.
ગયું, પતી ગયું છે,
આવી ગયું.
પતી ગયું.
હવે નહીં હલાય, હવે ના હલાય.
હવે નહીં હલાવવાનું, આવી ગયું. મારો દીકરો આટલો સ્ટ્રોંગ છે, કેટલો સ્ટ્રોંગ છે. બસ બસ બસ, પતી ગયું, પતી ગયું. બસ, હવે બધું છોડ દે.
બે મિનિટ, બે મિનિટ,
હલવાન નહીં, હલવાન નહીં, હલવાન નહીં. ડા દીકરો, હમણાં પતી જશે, હલવાન નથી. બસ બસ, હવે કશું નથી થતું, કશું નથી થતું.
બે મિનિટ હો.
હવે થવા જ આવ્યું છે, કશું નથી થતું. ચલો, પતી ગયું. પછી શું રોવાનું હોય? એ તો સ્ટ્રોંગ એટલો છે ને મારો વંશરાજ. વંશુય નામ છે હો, અને વંશરાજ એ નામ છે નહીં બેટા? બહુ ડાયો છે, કશું ના થાય, પતી ગયું. હવે કાઢી લેશે.
મુઠ્ઠી બંધ રાખ, ચાલ બે મિનિટ.
મુઠ્ઠી બંધ કરી દો, ફિટ.
પતી ગયું હો.
મુઠ્ઠી બંધ કરીને ફિટ કરી દેવાનું. હવે થઈ ગયું હો મારી દીકરા. આપણે દાદુ હલવાન નહીં, હલવાન નહીં, હલવાન નહીં.
બે મિનિટ, બે મિનિટ. હલવાનું નહીં, હલવાનું નહીં હવે.
આપણે દાદુ આવશે ને એટલે દાદુને કહીશું કે અમે તો છે ને સ્ટ્રોંગ બોય બની ડૉક્ટર જોડે મસ્ત બ્લડ ગ્રુપ ટેસ્ટ કરાય. બ્લડ ટેસ્ટ કહેવાય એને. શું કહેવાય?
તું ના પકડ ભાઈ.
હલવાનું નહીં હો બેટા, હવે થોડીક જ વાર છે. જો, મુઠ્ઠી ફિટ કરી દે એટલે ફટફટ અહીં નજીક આય. ગાઈઝ, વંશુ તમને કંઈક બતાવવા માંગે છે, બતાવી દે ગાઈઝને. જોઈ લો, અહીંયા લગાવીને આપ્યું છે બેન્ડેડ. અને વંશુ, અંકલ શું કહેતા હતા? હાથ કેવો રાખવાનો?
આમ.
સીધો રાખવાનો. અને આપણે કેમ બ્લડ ટેસ્ટ કરાવ્યું બેટા?
આમ સુઈ મારી.
આપણ શેના માટે કરાવ્યું બ્લડ ટેસ્ટ? કેમ કરાવ્યું આપણે?
મામા, આ અહીંયા આમ ચોંટી જાય એટલે.
હા હા, એમ નહીં હવે ગાંડું.
સ્કૂલમાં આપવા એમ કહેવાય.
હા, આપણે સ્કૂલમાં માંગ્યું છે ને બ્લડ ટેસ્ટ.
હા.
વંશરાજનું બ્લડ ગ્રુપ કયું છે અત્યાર સુધી અમને ખબર જ નથી, કેમ કે કરાયું નથી, કેમ કે ક્યારેય જરૂર પડી નથી. આઈનો આમ અમુક જન્મતા જ ખબર પડી જાય, કરાવી લેતા હોય આમ તેમ, પણ અમે નહોતું કરાવ્યું સમહાવ અને અત્યાર સુધી જરૂરત પણ ના પડી, એઝ I said. સો અમે નહોતું કરાવ્યું ને હવે સ્કૂલવાળા આઈડી કાર્ડ માટે કમ્પલસરી માંગે છે અને આઈડી કાર્ડની કાર્ડની ડિટેલ પણ એ લોકોએ પેલું ગૂગલ ફોર્મ હોય એવી રીતે લિંક મોકલી દીધી છે, એટલે વિધિન ટુ થ્રી ડેઝ આપણે એ બી પૂરું કરવાનું છે. હવે એ ના કરીએ તો પછી આઈડી કાર્ડ એનું ના બને ને પછી સેકન્ડ રાઉન્ડ ક્યારે આવે I don't know. ને આઈડી કાર્ડ વગેરે સ્કૂલે જાય છે, મને જરાય નથી ગમતું. કંઈ પણ હા ના થયું હોય તો એના એમાં નંબર હોય આ તે, અને હજી આટલો નાનો છે એટલે એને નંબર કોઈના યાદ નથી. સો મને તો એવું છે કે એનું આઈડી કાર્ડ જલ્દીથી જલ્દી આવી જાય, because એમાં મારા અને યશપાલના બંનેના નંબર હશે, મોબાઈલ નંબર, અને બધું જરૂર પડે એમ. સો યા, આજે થઈ ગયું છે એનું બ્લડ ટેસ્ટ. હવે જોઈએ શું કયું ગ્રુપ આવે છે. યશપાલનું બ્લડ ગ્રુપ છે એ બી નેગેટિવ, મારું બ્લડ ગ્રુપ છે એ પોઝિટિવ. હવે જોઈએ વંશુનું કયું આવે છે, because મને તો એવું લાગે છે એનું બી નેગેટિવ ઉપર જશે, because એ આખો એના ડેડી જેવો જ છે. એટલે you never નો, સાંજે આવશે રિપોર્ટ્સ, હું તમને સાંજે કહીશ કયું એનું બ્લડ ગ્રુપ આવ્યું. તો ગાઈઝ, ઇન્સ્ટાગ્રામ પરથી જોઈને મેં આ એક બ્રાન્ડ છે લીલી ઓરિજિન, એના પરથી એક હાથના બ્રેસલેટ્સ છે, બાય વન ગેટ ટુ હતા, મેં મંગાયા છે. અને મને એવું હતું કે આ ફ્રોડ થઈ ગયું મારી જોડે, બટ લકીલી આવી ગયું. અને આમ તેમ ફેરવીને નહીં બતાવું, નહીં તો એડ્રેસ દેખાઈ જશે. એનીવેઝ, ખોલીને બતાવું કેવું છે. તો ગાઈઝ, આ છે એ ત્રણ bracelet buy one get two. કોઈ વેસ્ટર્ન ડ્રેસ ઉપર ડેફિનેટલી સારા લાગે એવા છે. આમ દેખાતું નથી proper, but I must say સારા છે અને વેસ્ટર્ન ડ્રેસ પર પહેરાશે. તો આઈ એમ વેઇટિંગ કે હવે ક્યારે અમે ક્યાંક બહાર જઈએ અને હું પહેરું અને તમને લોકોને બતાવું. By the way, see, quality wise બી સારા છે, પણ જેના બહુ મોટા હાથ હોય એ લોકોને નહીં થાય, because મને અહીંયા તમે જોઈ શકો છો આટલા થાય છે, એટલે સાઇઝ વાઇઝ નાના છે એમ.
ये क्या है?
હા, ગાઈસ, ટાઈમ જોઈ લો. જોઈ લીધો ને ટાઈમ? હવે અહીંયા જોઈ લો, આ છોકરો પિઝા પાર્ટી નહીં બેટા? અહીંયા પિઝા પાર્ટી થઈ ને અહીંયા ચાઇનીઝ પાર્ટી થઈ.
दो मेरे हैं। અને મારા છે.
પતી ગયું છે. હા, તારા તારા જ છે બાપા. તો ગાઈઝ, મેં તમને કાલે કીધું કે વંશરાજ હશે એના ડેડી જેવો એનું બ્લડ ગ્રુપ, પણ વંશરાજ નીકળ્યો મમા જેવો. યે, વંશરાજનું બ્લડ ગ્રુપ આવ્યું A positive and I am so happy.
હું તો શું માર્યો તો રોયો.
હા, સુઈ માર્યું તો રોયો. It's okay, હવે મટી ગયું નહીં બેટા? સો એ ભાઈ બહુ જ સારા હતા અને સારી રીતે વંશુને ટ્રીટ કર્યું. એને જરાય ગ્રીન ગ્રીન પણ નથી થયું. અને જનરલી આપણે આવી રીતે સોય નાખે તો કેવું ગ્રીન થઈ જાય. હલી ગયો તો એટલે થોડું ઘણું થયું છે, પણ એટલું બધું નહીં. સો we are happy અને વંશુભાઈ એ પોઝિટિવ. તો વંશુ અહીંયા ખાય છે મેંગો, એનું ફેવરેટ ફ્રૂટ. અને વંશુ, મેંગોને શું કહેવાય?
King king fruit.
king. હા, કિંગ ઓફ ફ્રૂટ કહેવાય. fruit Fruit કા રાજા હે ને?
King of fruit. Fruit का राजा.
Very nice. ચલો, ખાઈ લો. અને ગાઈઝ, સી ક્વોલિટી ઓર્ગેનિક છે. બહારથી તો સી કેટલી ગ્રીન છે, પણ અંદરથી એકદમ મસ્ત ઓરેન્જ અને ટેસ્ટમાં બી એટલી સરસ છે, મીઠી મીઠી.
મમ્મા, કાર્ટૂન કર.
તો હા, કરી દઉં. ચલો, ટીવીમાં કાર્ટૂન બી કરી દઉં અને અહીંયા જ આ વ્લોગનો એન્ડ પણ લઉં છું. તો ગાઈઝ, તમને વ્લોગ કેવો લાગ્યો કહેજો. બહુ દિવસથી નથી આવ્યો એટલે મેં ટ્રાય કર્યો કે જેટલું જેટલું મેં રેકોર્ડ કર્યું છે એ બધું જ કમ્બાઈન કરીને એક વ્લોગ મૂકી દઉં. સો યા, હિયર કહેજો મને કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વંશુ તો એન્જોય કરે છે એની મેંગો. બાય બાય કરી દે બેટા.
Bye bye.
Bye bye, see you. Comment કે thank you કહી દે.
कमेंट के लिए thank you.
અને સબસ્ક્રાઈબ કરે.
સબસ્ક્રાઇબ करें.
હા.